જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં. કેમ કે આપણા બ્લોગ વિડીયો જોવા બધા મજામાં જ હોય. તો આજે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયો 11 વાગે. ઘઉં ચોખા લેવા, ઘઉં ચોખા લેવા જાવ છો. તે ઘઉં ચોખા લેવા ગયો, ઘઉં ચોખા વાળાએ કીધું અત્યારે રજા પડી ગઈ, ખાવાનો ટાઈમ થઈ ગયો. તે એમાં ખાવા આવી જાય, હું આવી ગયો ઘરે. કારખાને આરો પૂછતો આવ્યો, જગ્યા છે? એ કે જગ્યા છે, બોર પછી વી આવજો. કટિંગ એક નંબર બનાવવાનું, હા, ધીરે ધીમે ધીમે બનાવવાનું. આમ મારા કાકા ભાઈ થાય છે ત્યાં હું ગયો હતો. તો આપણે કારખાનેથી વી આવ્યા અને માવો લેવા આવ્યા છે. આ ભાઈને વિડીયો ઉતારવા જવું છે. હા, આ ભાઈ વિડીયો લ્યો ને, ઉતાવળ રાખો ને માવો બનાવવાની.
તેલ લઈને ઘરે જાઓ.
માવો બનાવી જવાનો.
કેમ છો બધા? મજામાં મજામાં દેશો તો અમારા દુકાનના અહીં જે જોતું હોય લઈ લેજો.
આ દહની ડાંગ ને
આ કેમેરા છે.
જો એક માવો આપણો એક જ બને.
કોકને ભગવાન એવું થાય કે આપને વિકલાંગતા આપી હોય.
એટલે હુલુ લુલુ હુલુ લુલુ હુલુ.
તો બે તૈયાર રાખજો, હું આવું હમણાં આવું એટલે લેતો જાઉં.
આના ને મમ્મી દેખાય. હાલો પેન છે બેન, હાલો આ રૂપ પોતાને દેવાનું રહી ગયો.
એ હું દઈ દઉં સમજ.
એ હા, તો દઈ દેજો.
આનો દઈ દે હવે, આનું દઈ દે.
સારા પછી.
આને તમારે કોઈને કઈ કહેવું છે? તમે જાય આ કોઈ જોતા ને માવો ખાધો મિક્સ ઉપર રહેવા નીવડે સુના વગરનો.
હા લે બોલ ને.
તો અમે આવ્યું છે વિડીયો ઉતારવા. કેટલા જણા થાય ખબર? આવો આંધું છે ને કેમથી ઇગ્નોર કરવાનું હોય. ઉડે તો રા, નકર આમ જો બાવળિયામાં ઘા.
મોઢું જોયું? સબસ્ક્રાઇબર
લો સબસ્ક્રાઇબ ગયો સબસ્ક્રાઇબર એ કે બ્લોગર ભાઈબંધ હતો.
સબસ્ક્રાઇબ.
કારખાને હારો હીરા ગમી. આપણે તો આજ બપોર પછી મુહૂર્ત કર્યું હતું હીરા ગણવાનું. બનાવી નાખ્યા હીરા. એક જો ઓલો પણ આવે
હા લે લે.
દરિયો દરિયો 10 એક ફોન કર્યો. હા, કેટલો હલે ભાઈ.
નનુકા વિડીયો બનાવે, સબસ્ક્રાઇબ કરજો, ચેનલ કરજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી. બીજું કઈ? બીજું કઈ?
લાઈક, સબસ્ક્રાઇબ, ફોલો કરી નાખજો.
હા,
અને ગિફ્ટમાં તો કાંઈ નહીં, એક જ બાજુ એક મેન વસ્તુ છે ને, એ એક વાર થોભી લેજો. આમ જો જિંદગીમાં પાછા પડવા નહીં દીધી કે.
વાહ મારા કલેજા વાહ. ઓલા કાળિયા જ લઈ ગયા.
જાંદી તૈયારી થાય બ્લોગ ઓલે વિડીયો ઉતારવાની.
અમારા બળે વાળા બળતા રહી ગયા અને હારે હારી છોકરી તો કાળે લઈ
હાલો ગાઈસ, हम भी वीडियो बना रहे हैं। તો આવો આઈફોન માં હું અહીંયા ધ્યાન રાખજો, ઈ લઈ જાય ન કરું.
હા, હારી હારી છોડી તો ઓલા કાળા છોકરા લઈ ગયા.
આ ઘાસ નથી થતા ભાઈ.
ગયા હતા.
હા કે અમારેથી બળવા વાળા બળતા રહી ગયા.
ઓલા કાળિયા લઈ ગયા.
હા કે અમારથી બળવા વાળા બળતા રહી ગયા.
ઓલી હારી હારી છોડી તો ઓલા કાળા છોકરા લઈ ગયા ભાઈ.
આ ઘા નથી સહન થતા ભાઈ.
હા, બોલો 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 તમે.
એ કલેજા, આવો બધા વિડીયો ઉતારવા. એ બોલ તો ખરા, હાથ તો ઉષા કર.
હા મોજ હા.
હા હા.
ફોન પાછો આવ્યો. ત્યાં મને જો વિડીયો ઉતાર્યો, મેં નથી ઉતાર્યો. આ બે ઉતારતા કારુના. જો કાળા એ કાળા. અરે હા, એટલે 7:30 7 જેવું થઈ ગયું છે. તમે આવી ઘરે. હા ભાઈ, વિડીયો ને એવું ઘણું ઉતાર્યું છે.
આ મોટા ઉદે તો જાઓ.
હા, એ આવું છું એમ તો કીધું.
તો આજ જો પાંચતા છે, તો આવો હંધા પાંચતા ખાવ.
हेलो गाइस, हम लोग हमारी चैनल पे नहीं हो तो लाइक करो, चैनल करो, सब्सक्राइब करो। ऐसे हम लोग ब्लॉग चढ़ाएंगे, आप देखते जाओ, फॉलो करना, लाइक करना, सब्सक्राइब करना।
હાલો મેચ જોવા જઈએ સામે.
હાલો હાલો હાલો.
હાલો
અમારે જો આને બહુ હરખ છે, કોણ જીત્યું મને તેમાં ન ખબર પડે.
બ્લોક ચાલુ, બ્લોક ચાલુ.
હાલ આઈશે કુલદીપ કાકા, જવા જો ને.
आइए जोवर आइए ब्लॉग करो।
આ મેચ જોવાની છે. જો આટલા જણા મેચ જોવા બેઠા છે. એમ નાખો,
अमीन बैठ कर
મેચ બતાડો.
આ મેચ દેખાડો ભાઈ, ક્યાં ચાલુ છે મેચ?
એડવર્ટાઈઝ આવે, એડવર્ટાઈઝ આવું પડે.
આ મુંબઈ વાળો હોય ને તો કાંઈ.
એડવર્ટાઈઝ આવે ઘડીક.
हम लोग चलते हैं, इधर बहुत एडवर्टाइज है।
ક્યાં જવું છે એડવર્ટ, ક્યાં જવું છે?
आम चलो ना क्रिया।
જો આંધા મેચ જોવે છે અહીંયા. આઈપીએલ, આઈપીએલ કહેવાય, શું કહેવાય?
આઈપીએલ જ તે.
આજ મુંબઈ હારવું જોઈએ, આપણું ગુજરાત જીતવું જોઈએ.
વાહ, હા હા કાકા.
હા, પણ લાઈટ કેમ આંખમાં પડે છે?
મુંબઈ વાળા.
જોવો તે અમે અહીંયા ભૂંગળા ઉપર બેઠા હતા અમે અહીંયા. આ માવો બનાવે છે બાગ બારની તમાકુ હો. હા, સૂનો બૂનો નાખીને. હાલ આમ જો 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 આમ જો.
હાથ બાથ રાખજો.
ઓહો વાહ, તને લાવ ને. હા હા હા, વાહ ભાઈ વાહ.
આવો આવો.
જો આમ જો, આને આને શેર કહેવાય ભાઈ.
અમારા બે બોડીગાર્ડ છે.
બે બોડીગાર્ડ ને, બે બોડીગાર્ડ. ઓલો આ બોડીગાર્ડ.
ઈ જાફરાબાદ થી મંગાવ્યો.
એવું છે એમ ને?
ના, અમેરિકા થી મંગાવ્યો.
ઓહો, અમેરિકન બહુ થોડો.
બાબાજી છે. Eating eating walking boom dinner is flight already. बढ़िया काम कर रहा हो साला. वो भी दौड़ने जाता है सवार में.
ઓહો, હા ઓહો. इसको હા હો.
सेठ, वो बॉडीगार्ड तो अभी तक नहीं आया।
બસ બસ બસ, તને
એક લાખ
પાણી પાણી શું નાખે? નાખ તો.
ના નાખ નાખ.
આન કોને કોણ થોડો કરે.
આ રોહિત લ્યો, હું આવું.
હા ભાઈ, પાણી નાખે ને સાંજે ટેસ્ટ કરે મારા કાકા. આ પેલા આવ્યા હતા બ્લોગ વિડીયો.
ટેસ્ટ કરવો પડે ભાઈ, આમાં જોવું પડે ભાઈ.
એટલે હું ફોન ને તમારે પતારી દાણી. હા તો આ માવન લબર કાઢ્યું. વાહ વાહ ભાઈ વાહ, અરે અરે વાહ ભાઈ વાહ. હા, બહુ સડે, કાળો મશ કરી નાખ્યો એ, ભૂકે ભૂકો બોલે નાખ્યો એ, વાહ. અરે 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 અરે, ઓહો. આવી ગયા ને અમે અહીંયા. તમને વિડીયો કેમ લાગ્યો, મજા આવી હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યાં લગીને જય માતાજી, જય માતાજી.